ભગવાને ગૌશાળામાં પ્રવેશ કર્યો. ઋષિરૂપા ગાયોએ ભગવાનના દર્શન કર્યા. મનમાં વિચાર કર્યો કે યશોદાજી સ્નાન કરાવે, ગોપીજનો સ્નાન કરાવે, તો અમે ભગવાનને ગૌમૂત્ર ગોબરથી કેમ સ્નાન ના કરાવીએ? ભગવાને વાછરડાનું પૂંછડું પકડ્યું, હળવે રહીને વાછરડું કૂદકો મારવા ગયું. માનો દિકારો કર્યો. કૃપાનાથના કરકમળમાંથી વાછરડાનું પૂંછડું છૂટ્યું. ભગવાનનું શ્રીઅંગ પરીક્ષિત આખું ગોબરવાળું થયું. ભગવાનનું અંગ ગૌમૂત્ર ગોબરવાળું થયું. યશોદાજી દાઉજીને લઈને આવ્યા અને જ્યાં દાઉજીને ભગવાને જોયા, યશોદાજી દાઉજીને કહ્યું કે એને ઊભો કર. ભગવાન કહ્યું ને, દાઉજીએ પોતાનો હાથ લાંબો કર્યો. ભગવાને એવી લીલા કરી, દાઉજીનું બાવડું પકડ્યું અને ઠાકોરજીનું શ્રીઅંગ સીધું ગોબરમાં. બંને બાળકોનું અંગ ગોબરવાળું થયું. હળવે રે યશોદાજીએ કહ્યું, ગયા જન્મમાં તમે બધા ડુક્કર હતા કે હું? હા, ભગવાન મનમાં હસ્યા. દાઉજીને કહ્યું, મોટા ભાઈ જુઓ, મેં ગયા જન્મમાં વરાહ અવતાર ધારણ કર્યું તો યશોદાને ખબર છે. હા, બંને બાળકોને લાવ્યા. યશોદાજી જમણો હાથ માથા પર મૂકીને બેઠા. માંગલિક સ્નાન કરાયું, વસ્ત્ર પરિધાન કરાયા અને યશોદાજી જમણો હાથ મસ્તક પર મૂકીને બેઠા છે. અમુકને તમે જોજો, જરીક નવરા આપણે માથા પર હાથ મૂકી આપણે પૂછવું પડે કોણ ગયું. યશોદાજી જમણો હાથ મસ્તક પર મૂકીને બેઠા. બે ચાર ગોપીજનો આવ્યા. માતાજી શું થયું? યશોદાજી કે શું નથી થયું એ કયો. આ જેમ જેમ મોટો થતો જાય છે ને એમ પરિવર્તન આવતું જાય છે. બંને દીકરા ધીરે ધીરે બગડતા જાય છે. એક ગોપીએ કહ્યું, એક કામ કરો, તમે ગણપતિની બાધા રાખો. યશોદા કે ગણપતિની હું હનુમાનજીની રાખો તોય આનામાં પરિવર્તન ના આવે. એક ગોપીએ કહ્યું, માં એક વિનંતી છે, બંને દીકરાઓના નામકરણ સંસ્કાર કરી દો અને નામકરણ સંસ્કાર કરવાથી બંનેનું કલ્યાણ થશે. અને કહ્યું ને, ગર્ગ પુરોહિતો રાજન યદુનામ સુમહાત્પા
વ્રજં જગામ નંદસ્ય વસુદેવ પ્રચોદિત.
એટલી જ વારમાં પરીક્ષિત વ્રજની અંદર વ્રજમાં વસુદેવજીના પરમ મિત્ર સદગુરુ ગર્ગાચાર્ય આવ્યા. નંદ બાબાને સમાચાર મળ્યા, ગર્ગાચાર્યને દિવ્ય ઉતારો આપ્યો, ગૌશાળામાં સમર્પિત કર્યા છે. ત્રિકાળદર્શી મહાપુરુષે જઈને વંદન કરીને કહ્યું, બાબા મને વધારે ખબર નથી, પણ એટલી જરૂર ખબર છે, તમે ત્રિકાળદર્શી મહાપુરુષ છો, પધાર્યા છો, મારા બંને બાળકોના નામકરણ સંસ્કાર કરી નાખો, એનું યોગ્ય મુહૂર્ત ગોતી દો. ગર્ગાચાર્ય મહારાજે કીધું કે માં ચિંતા, બાબા ચિંતા કરો નહીં, આવતીકાલનું મુહૂર્ત યોગ્ય છે. જઈ અને નંદ બાબાએ કરુણા કરી.
ગર્ગ પુરોહિતો રાજન યદુનાં સુમાતપા વ્રજં જગામ નંદસ્ય વસુદેવ પ્રચોદિત.
અરે નંદ બાબા, બંનેના નામકરણ સંસ્કાર કરવાનું મુહૂર્ત આવતીકાલે યોગ્ય જ છે. જઈ અને નંદ બાબાએ યશોદાજીને કીધું, યશોદાજી કીધું, બાબા એક વિનંતી છે, આ વખતે જે પણ મનોરથ કરીએ ને, મનોરથમાં મહેરબાની કરી કોઈને આમંત્રણ આપવું નથી. કારણ જ્યારે જ્યારે વ્રજમાં મનોરથ કરીએ છીએ ને બાબા, મારા લાલાના માથા પર કોઈક ની કોઈક વિપત્તિ આવે છે, અને મારી એક વિનંતી છે, આ વખતે લાલાના નામકરણ સંસ્કાર ગૌશાળામાં કરો. કારણ ગૌશાળામાં જે ગાયો છે ઋષિરૂપા ગાયો છે, અને ઋષિરૂપા ગાયોના સાનિધ્યમાં મારા દીકરાના નામકરણ સંસ્કાર થાય.